નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ભાજપ દ્વારા ગુજરાતની અંદર અત્યારે પ્રદેશમાં જે સદસ્યતા અભિયાનની પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈને કમલમ ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક એટલા માટે યોજવામાં આવી હતી કારણ કે આગામી સમયની અંદર એટલે કે ડિસેમ્બરની અંદર હવે જિલ્લા અને તાલુકાના પ્રમુખને લઈને એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, એક રૂલ બનાવવામાં આવ્યો છે કે જે તાલુકાના પ્રમુખ આગામી સમયમાં જેને નિમણૂક કરવામાં આવશે તેની વય મર્યાદા ચાલીસ જેટલી રાખવામાં આવી છે. એ ઉપરાંત જો કોઈ યોગ્ય વ્યક્તિ નથી મળતું તો પછી પ્રદેશના અધ્યક્ષ અને પ્રદેશના જે પણ ઉચ્ચ અધિકારીઓ છે તેનો સંપર્ક કરી અને વય મર્યાદાને પિસ્તાલીસ સુધી કરવામાં આવે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. બીજી વાત કરીએ તો જે સંગઠન છે તેની અંદર અત્યાર સુધી તમે અનેક સમાચારો એવા સાંભળ્યા હશે કે ભાજપની અંદર જે બહારથી નેતાઓ આવે છે, જેમ કે કોંગ્રેસ હોય કે અન્ય પક્ષમાંથી કોઈ પણ નેતા પક્ષ પલટો કરી અને ભાજપમાં જે લોકો જોડાય છે તે લોકોને મંત્રી પદ જોઈએ છે, તે લોકોને કોઈને કોઈ રીતના પોતાની સત્તા જોઈએ છે અને ભાજપના સંગઠનમાં સ્થાન પણ જોઈએ છે. ત્યારે ભાજપના જે જૂના કાર્યકર્તાઓ, જૂના જોગીઓ છે તેને પણ નારાજગી વ્યક્ત કરી હોય તેવા અનેક સમાચારો સામે આવ્યા છે અને આંતરિક ડખા પણ ભાજપની અંદર જ હોય કે ભાજપના નેતાઓ હોય અને ભાજપ સામે જ બળવો કર્યો હોય તેવી અનેક ઘટનાઓ અત્યાર સુધી બની છે. ત્યારે આ નવા સંગઠનની જ્યારે રચના કરવામાં આવી રહી છે, નવા પ્રમુખોની જ્યારે રચના કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ એ બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે બે વર્ષથી જે સક્રિય સભ્ય હોય અને ભાજપની અંદર જ હોય તેવા લોકોને જ સંગઠનમાં ટોચનું સ્થાન મળશે. એ ઉપરાંત જે લોકો બહારથી આવે છે, એટલે કે કોંગ્રેસ અને અન્ય પાર્ટીમાંથી જે લોકો ભાજપમાં જોડાય છે તે મંત્રી ભલે બને, પરંતુ તે લોકોને સંગઠનની અંદર ટોચનું સ્થાન નહીં મળે તેવી પણ વાત છે, જેથી કરીને આંતરિક જે કલેશ અત્યારે ચાલી રહ્યો છે ભાજપની અંદર તેને ટાળી શકાય. બીજી વાત કરીએ પ્રદેશ પ્રમુખને લઈને તો ભાજપની અંદર અત્યારે પાંચથી પંદર ડિસેમ્બર સુધીની અંદર આ સંગઠનની રચના થશે, સંગઠનના પ્રમુખોની વરણી થવાની છે, કોણ પ્રમુખ હશે તેને લઈને પણ ચર્ચાઓ ચાલી અને આ ચર્ચાની અંદર સી આર પાટીલ સહિત અનેક દિગ્ગજ નેતાઓ, સંગઠનના મહામંત્રી હોય, કોષાધ્યક્ષ હોય કે પછી રાજ્યસભા અને લોકસભાના સાંસદ હોય તે ઓનલાઈન માધ્યમથી જોડાયા હતા. અને જે અત્યારે મિટિંગ થઈ તેની અંદર કોણ આગામી સમયની અંદર બનશે તેને લઈને ચર્ચા થઈ. હાલ તો આ નિયમોનું પાલન કરવાય અને ભાજપની અંદર આ બધા નિયમોનું પાલન થાય તે રીતની ચર્ચા કરવામાં આવી હતી. પ્રદેશ પ્રમુખને લઈને જે મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે તે એ છે કે પંદરથી પાંચથી પંદર ડિસેમ્બર સુધીની અંદર જે જિલ્લા અને તાલુકા લેવલના જે પ્રમુખ છે તેની વરણી કરવામાં આવશે. જ્યારે કે જિલ્લાની વાત કરીએ તો જિલ્લા માટે કોઈ જ વયમર્યાદા હાલ સેટ કરવામાં નથી આવી, પરંતુ તાલુકા માટે ચાલીસની વયમર્યાદા સેટ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે જ્યારે પ્રમુખોની નિમણૂક થશે ત્યારે જ એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ સમાચાર પણ એક સમાચાર પત્ર પ્રતિષ્ઠિત છે તેના થકી જ અમે તમને આપી રહ્યા છીએ કે જેમાં એવું ઉલ્લેખવામાં આવ્યું છે કે જ્યારે પ્રમુખોની વરણી થવાની છે તેની વચ્ચેથી જ પ્રદેશ પ્રમુખની પણ નામની જાહેરાત થઈ જાય તેવી શક્યતા છે. કારણ કે પંદર ડિસેમ્બર સુધીની અંદર જ્યારે સંગઠનનું માળખું તૈયાર થશે, જ્યારે જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખની વરણી થશે, તે વચ્ચે જો કદાચ નવા પ્રદેશ અધ્યક્ષ આવે છે તો પછી તેને પોતાની નવી ટીમ બનાવી હોય તેના માટે પણ એક સમય મળી જાય અને તેને લઈ અને હવે ભાજપમાં પણ એ જ નામ ચર્ચાઈ રહ્યું છે કે જેને લઈને અત્યારે પ્રદેશ પ્રમુખ કોણ હશે તેના નામની અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. બીજી વાત કરીએ સી આર પાટીલે શું કહ્યું, તો સી આર પાટીલે જે ભાજપને સક્રિય સભ્ય બનાવવાનો જે ટાર્ગેટ આપ્યો હતો બે કરોડનો, તે પહોંચી ન શકાયો હતો. તે બાદ તેને ઘટાડીને દોઢ કરોડ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પણ સદસ્યતા અભિયાનની અંદર પૂરો ના થઈ શક્યો. તેને લઈને સી આર પાટીલે પણ નેતાઓને ટકોર કરી છે. ત્યારે નેતાઓએ પણ થોડુંક શરમથી નીચે જોવું પડ્યું હતું, પરંતુ આગામી સમયની અંદર પ્રદેશ પ્રમુખ ભાજપના કોણ બને છે તેને લઈને હાલ નામની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. એ ઉપરાંત જિલ્લા અને તાલુકાના પ્રમુખ એટલે કે જે જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય તેને લઈને નામની નિમણૂક ક્યારે થશે, તો કે પંદરથી ડિસેમ્બર સુધીની અંદર આ વસ્તુ થઈ જવાની છે. ત્યારે આગામી સમયની અંદર પ્રદેશ પ્રમુખ કોણ બને છે, તમને શું લાગે છે, મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.